અના રબ ભગવાન શું વરસાદ નું લગ લગાઈન તી લીધું છે અરે રા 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 બાબા એ ભગવાન ભગવાન વીજળી ખાટકા પડી રહ્યા છે જબરજસ્ત વરસાદ આવી રહ્યો છે સારીઓ ધીરે ધીરે આવી રહ્યો છે નવો તો સત્રો નમો સત્રો

ઉપરાવા ઉપરાવા કોઈ આવતું નહિ વરસાદ પાડી નહી દેખાતું આ ને બાદરી શાફવી જ વરસાદ વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે ઉનાળામાં જબરજસ્ત તો ઉનાળો સમાહુ જોતા નહીં બદલી નાખું બારિશ આવી ગઈ છે હોટલપુરમાં ભારે વરસાદ થઈ ગયો બાજરી આરામથી ખુઈ જવાની તૈયારી છે તો આજની આગાહી પૂરી થાય છે અંબાલાલ ને ક્યાં બંધ કરજો ભોખવાનું ખેડૂત હું ખા